ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ 27મી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. ભરૂચ જિલ્લામાં કુલ 33,785 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આમાં ધોરણ 10ના 22,583, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 8154 અને વિજ્ઞાન પ્રવાહના 3048 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલના જણાવ્યા મુજબ, પરીક્ષા દરમિયાન 3577 સ્ટાફ તૈનાત રહેશે. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે પોલીસ પેટ્રોલિંગ કરશે. દરેક બ્લોકમાં CCTV camera લગાવવામાં આવ્યા છે. ગેરરીતિ કરનાર સામે કેમેરા ફૂટેજના આધારે કાર્યવાહી કરવામાં આવશે. ધોરણ 10ની પરીક્ષા 10 માર્ચ સુધી અને ધોરણ 12ની પરીક્ષા 17 માર્ચ સુધી ચાલશે. વિદ્યાર્થીઓની સુવિધા માટે હોલ ટિકિટ સાથે QR code આપવામાં આવશે. આ QR કોડથી તેઓ મોબાઈલ એપ દ્વારા પરીક્ષા કેન્દ્ર સુધી સરળતાથી પહોંચી શકશે. પરીક્ષા કેન્દ્રો પર આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક સારવાર માટે દવાઓનો પૂરતો જથ્થો રાખવામાં આવશે. શિક્ષણ વિભાગે વાલીઓને હેલ્મેટ પહેરવાની અપીલ કરી છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.
બાળકોને મારો ખાસ સંદેશ છે કે આ પરીક્ષા જીવનની આખરી પરીક્ષા નથી. તમારી માત્ર સ્કિલ અને તમે કેટલું જાણો છો એ જ માપન આમાં થશે અને પરીક્ષામાં જે કોઈ પણ અધિકારીઓ કે જે કોઈ પણ શિક્ષકો તમને દેખાય છે એ તમારી સગવડતા માટે છે, તમારા ઉપર વોચ રાખવા માટે નથી. માટે બિલકુલ નિશ્ચિંત મને, બિલકુલ નિશ્ચિંત, બેફિકર થઈ અને આપ પરીક્ષા આપો. તમને બધાને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.